આપણે અટાણે છે એ દિલ્હી, આપણે નીકળવાનું છે રાજકોટ જવા માટે અને દિલ્હીના રોડ ઉપર અટાણે થોડી વધુ ઇલેક્ટ્રિક કાર જોવા મળે છે. આ રહ્યો દિલ્હીનો એરપોર્ટ. દિલ્હી ઇવેન્ટમાં જુનાગઢના એક મિત્ર પણ આપણી સાથે હતા. અહીંથી આપણે એરપોર્ટની અંદર એન્ટ્રી કરવાની છે. એરપોર્ટની અંદર આ ખૂબ સરસ જાણકારી છે કે એટલી વસ્તુ લઈને તમે પ્લેનમાં ટ્રાવેલિંગ ન કરી શકો. તો આપણે રાજકોટની ફ્લાઇટ માટે ઓગણપચાસ નંબરના ગેટ પર જવાનું. આ છે એરપોર્ટ પર ઓટોમેટિક દુકાન. અહીંયા આપણે નથી હાલવાનું, આપણો રસ્તો હાલે છે. નજારો પણ એકદમ જોરદાર છે. એરપોર્ટની અંદર એન્ટર થઈને પેલું કામ આપણે આપણા કપડાં બદલાવ્યા, કારણ કે જીન્સમાં આપણને જરાય મજા ન આવે. અહીંયા નાના બાળકોને રમવા માટે પણ બધી વસ્તુ રાખેલી છે. હજી આપણી ફ્લાઇટને ઉપડવાની વાર છે, પણ બીજી ફ્લાઇટ જોતા જોતા જ આપણો ટાઈમ જલ્દી નીકળી જાય. ફાઇનલી આપણી રાજકોટની ફ્લાઇટનું બોર્ડિંગ સ્ટાર્ટ થઈ ગયું છે. અહીંથી આપણે જવાનું છે ફ્લાઇટમાં. સૌથી પહેલા આપણે આપણી સીટ ગોતી લઈએ. આ રે આપણી સીટ, આપણી વિન્ડો સીટ છે. આપણી ફ્લાઇટ એરપોર્ટેથી રનવે જવા માટે તૈયાર. હવે આપણી ફ્લાઇટ દિલ્હી એરપોર્ટેથી રાજકોટ જવા માટે ટેક ઓફ થઈ ગઈ છે. અને મિત્રો, આ રહ્યો ઉપરનો નજારો. તો અટાણે રાતનો નજારો છે, તો રાતનો નજારો દિલ્હીનો કંઈક ઉપરથી આવો છે. મિત્રો, રાતે ફ્લાઇટના વિન્ડોથી તો બહુ જાજુ કંઈ દેખાય નહીં, આવી રીતે સિટી દેખાતા હોય. આપણી ફ્લાઇટ રાજકોટ હીરાસર એરપોર્ટ ઉપર સક્સેસફુલી લેન્ડિંગ થઈ ગઈ. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.